રેલવે પુરી સુવિધા ક્યારે આપશે? ગાંધીધામ રેલવે સ્ટેશન ઉપર આજે એક પેસેન્જર સુવિધાના અભાવથી પરેશાન જોવા મળ્યા. પંદરસો રૂપિયાની એસીની ટિકિટ કઢાવી અને રેલવે સ્ટેશન ઉપર વેટિંગ રૂમમાં એસી બંધ હોતા પેસેન્જરો થયા પરેશાન. સ્ટેશન માસ્તર પાસે ફરિયાદ કરતા સ્ટેશન માસ્તરે જણાવ્યું કે તમે ફરિયાદ આપી દો, અત્યારે કાંઈ નહીં થાય. હકીકત જાણીએ પેસેન્જરની જુબાની. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
હું મેહુલ રાજેશ ગાલા, મૂળ વતની, હું બોમ્બેથી આવ્યો છું. અહીંયા ગાંધીધામ રેલવે સ્ટેશન ઉપર છું. એ મારી ટિકિટ થ્રી ટાયર એસીમાં કઢાવેલી છે અને એસી વેઇટિંગ રૂમ જે છે એમાં એસી ચાલુ ચાલુ પણ નથી અને એ લોકો કહે છે કે ચાલી નથી રહ્યા. ત્યાં એટેન્ડન્ટ પણ નથી, કોઈ પણ નથી. તો અહીંયાથી બાજુની એસી વેઇટિંગ રૂમની બાજુમાં જે ઓફિસ છે, સી એન્ડ ડબલ્યુ ઓફિસ જે લખેલું છે, ત્યાં હું જઈને કહું છું તો એ લોકો કહે છે કે સ્ટેશન માસ્ટરને કહો. સ્ટેશન માસ્ટર પાસે ગયો તો સ્ટેશન માસ્ટરની ઓફિસ બંધ પડી છે, તાળું લાગેલું છે. તો ઉપ સ્ટેશન માસ્ટર પાસે ગયો તો એ કહે છે મને કે એટેન્ડન્ટ એક જ છે અને વેઇટિંગ રૂમ ત્રણ છે. તો ત્રણ વેઇટિંગ રૂમ હોય કે કેટલા પણ હોય, તો તમે ત્રણ એટેન્ડન્ટ રાખો, અમારું અમારો એ લુકઆઉટ નથી. એસીમાં અમે લોકોએ ટિકિટ કઢાવી છે તો અમને એસી વેઇટિંગ રૂમમાં જગ્યા મળવી જોઈએ એ માટે એ નથી. અને એના પછી એ લોકો, મેં વન થ્રી નાઇન ઉપર પણ કમ્પ્લેન કરી છે, વન થ્રી નાઇન ઉપર કમ્પ્લેન કરી છે અને લેખિતમાં અહીંયા પણ કમ્પ્લેન કરી છે. Zero forty eight receipt number છે. હવે આગળ એ લોકો શું કાર્યવાહી કરે છે એ આપણે જોઈએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।